આજે આ ઠંડીમાં પણ તમને અહીંયા ઉઠાડીને અહીંયા લાવવા માટે જે પ્રેરણા મળી છે એ તમારા આત્માને હું વંદન કરું છું. મારો આજનો વિચાર છે ને રાકેશભાઈએ રજૂ કર્યો છે અને માત્ર શબ્દોમાં જરાક ઢાળવાનો છે એટલું જ છે. રાકેશભાઈએ બધું કહી દીધું છે, એને સમજવાનું છે. સુખ ક્યાં છે, સુખ કેવું હોય, સુખ ક્યાંથી મળે, આવા વિચારો આપણને આવતા હશે ને આવવા પણ જોઈએ. આપણે સુખ પૈસામાં શોધીએ છીએ, આપણે સુખ પદમાં શોધીએ છીએ, પ્રતિષ્ઠામાં શોધીએ છીએ, ક્યાં ક્યાં સુખ નથી શોધતા, પણ સુખ ક્યાં છે? મેં મારી પ્રારંભિક વાત કરી કે હેલ્થ, વેલ્થ ને હેપીનેસ એ સુખના આધાર છે. આપણે સુખ કોના માટે શોધીએ છીએ એવું ક્યારે વિચાર કર્યો છે? આપણે સુખ સુવિધા ગોતતા હશું, પૈસા શોધતા હશું તો આપણા માટે ને. આપણે એટલે કોણ? આપણું શરીર. આપણા શરીર માટે બધું જોઈએ છે, આપણા મનને સારું લાગે એટલા માટે જોઈએ છે. આ શરીર અને મન માટે માણસ માત્ર સુખ સુવિધા અને મોજ શોખ શોધે છે, શરીર અને મન માટે. આ શરીર છે ને એ સાધન છે, એના માટે આપણે શોધીએ છીએ, પણ ક્યારેય આ સાધનને સારું રાખવાની વિચાર કર્યો છે ખરો? આપણા મનને સારું રાખવાનો વિચાર કર્યો છે ખરો? સુખી થવું હોય તો સુખ આના માટે શોધીએ છીએ, એને પહેલાં સમજવાની જરૂર છે. અને એટલે જ લાંબી વાત કર્યા વગર હું સુખનો આધાર કહેવા માગું છું ને બરાબર આજનો બેતાલીસમો વિચાર તમારે યાદ રાખવાનો છે. રાકેશભાઈના શબ્દોને હું ફરી બોલું તો એનો વિચાર એવો બની શકે: આહાર, વિચાર અને આચરણ એ જીવનના સુખ દુઃખનો આધાર છે. બસ આ યાદ રાખજો. તમારે સુખી થવું છે, દુઃખી થવું છે, તમે અત્યારે સુખી છો કે દુઃખી છો એનો કોઈ મહત્વનો આધાર હોય તો ત્રણ વસ્તુ ઉપર આધાર રાખે છે. તમારો આહાર, તમારા વિચારો, તમારું આચરણ. અહીંયા સામે બેઠું છે. આ ત્રણ વસ્તુમાં કાળજી રાખીએ તો હેલ્થ, વેલ્થ ને હેપીનેસ બધું આવે અને તમે સુખી થાવ. આપણે બધું ભૂલી જઈએ. આ જીવનમાં મનુષ્ય દેહમાં સુખી થવું હોય તો આહાર, વિચાર અને આચરણ જ તમને સુખી કરી શકશે. અને સુખ અને દુઃખનો મહત્વનો આધાર આ આપણું આ જીવનશૈલી છે. ડૉક્ટરો પાસે જઈએ સુરેશભાઈ, આજે પૂણા ગામ બોમ્બે માર્કેટ મેડિકલ એસોસિએશનના કેટલા બધા મિત્રો આવ્યા છે, સુરેશભાઈ ખેની સહિત.
રાકેશભાઈ, દર ગુરુવારે આવી ટીમો આવે અને વિચારો માત્ર હોલ માટેના નથી, વિચારો સુરતનો સ્વભાવ બદલવો છે, આપણા સમાજનો નેચર બદલવો છે અને આપણે બધા સુખી થઈએ, એના વાહકો બનીએ, એટલા માટે આજે આ મેડિકલ એસોસિએશન આવ્યું. દર વખતે એક સ્કૂલ પણ આવે અને વિચારો ત્યાં સુધી પહોંચાડવાના છે. એટલે આજે જે વિચાર છે, આપણે હંમેશા કહીએ છીએ, રાકેશભાઈ પણ કીધું, આહાર છે ને ભોજન એ તન અને મન, શરીર અને મન બંનેને પોષે છે અને એને ઘડે છે. તમારું આહાર એવું આપણું શરીર સુખ. અને યાદ રાખજો, આહાર એવા આપણા વિચારો પણ છે. તમારે આહાર, શરીર અને વિચારોને સારા રાખવા હોય તો આહારની કાળજી લેવી પડે એમ છે. અને એના માટે રાકેશભાઈને કેન્દ્રમાં રાખીને જો મારે વિચારની બીજી લાઈન તમને આપવી હોય તો એ આપી શકાય કે સારું આચરણ, સારું આચરણ તમારી જીવનની શ્રેષ્ઠતમ કક્ષાએ તમારું જીવન ઘડી શકે છે. સારું આચરણ, સારું જીવન એ તમારે જીવનની શ્રેષ્ઠતમ કક્ષા સુધી પહોંચાડી શકે છે. માત્ર ખાવું ને જીવવું એ જીવન નથી. એક માણસ તરીકે શ્રેષ્ઠતમ કક્ષાએ જીવવું એ મનુષ્ય દેહનો ધર્મ છે અને એવું જીવવું હોય તો સારું આચરણ જોઈએ. મેં તમને એક વખત વાત કરેલી કે માણસમાં સદભાવના ભળે તો એ, સોરી, વ્યક્તિમાં સદભાવના ભળે રાકેશભાઈ, ત્યારે એ માણસ બને. જન્મે ત્યારે વ્યક્તિ હોય, પણ એમાં શુભ ભાવના, બીજાને ઉપયોગી થવાની ભાવના, સદભાવના ભળે ત્યારે માણસ થાય. આપણે માણસ થવાનું છે, પણ એમાં આજે એક શબ્દ વધારાનો ઉમેરવો છે, માણસમાંય રાષ્ટ્રીય હિત ભળે ને ત્યારે એ સારો નાગરિક થાય છે. સારો નાગરિક થવું એ પણ આ દેશના નાગરિક તરીકે બહુ જરૂરી છે. તો આપણો દેશ સુખી થાય અને બધા સુખી થાય તો આપણે સુખનો અહેસાસ કરી શકીએ. રાકેશભાઈ, અમારે રીનાબેન સાવજ બેઠા છે, બહુ મોટી લેબોરેટરી ચલાવે છે. એમણે નક્કી કર્યું કે મારે લોકોના હેલ્થ અવેરનેસ માટે હું શું કરું, તો દર ગુરુવારે ડાયાબિટીસના રિપોર્ટ ભૂખ્યા પેટે જેમાં પછીના ગુરુવારે કોઈ પણ લેબોરેટરી પર આવશે અને વિના મૂલ્ય કરી આપશે એવી મોટી જાહેરાત કરી.
રાકેશભાઈ કે ઈશ્વરભાઈના પરિવાર લોકો માટે કેટલું કરે છે એની યાદી મારે નથી આપવી, એટલું બધું કરે છે. અને એટલે છેલ્લો મુદ્દો પણ યાદ રાખજો, આપણે સુખી, હેલ્થ આવી ગઈ, વેલ્થ આવી ગઈ, હેપીનેસ આવી ગઈ. મેં કીધું ફાર્મમાં જઈએ છીએ આપણે, મારે હવે કાંઈ તકલીફ નથી, કમાવું નથી પડે એમ, ઘરે કાંઈ જવાબદારી નથી, એ કુદરતી ખોરાક ખાવા માટે હું ફાર્મમાં રહું છું, હેપી છું. ના, પાણી પણ ગંધાઈ જાય જો નવા વિચારો ન આવે તો. અને એવું ગંધાતું આપણે વાસ મારતું જોયું છે. એટલે એટલું પૂરતું નથી, એમાં એક ધબકતો માણસ અને રાષ્ટ્રહિત પણ જરૂરી છે. અને એટલે નવો થોટ્સ, થોટ્સનો ત્રીજો પગથિયું મારે કહેવું છે કે સંપત્તિના સર્જનમાં કમાતા હોઈએ ને, રીનાબેન, રાકેશભાઈ, કિશોરબેન, ઘણા બધા અહીંયા સંપત્તિના સર્જનમાં યાદ રાખજો, તમે કેટલું કમાવશો કે નથી. હમણાં અમારા બેંકનો એક સ્ટાફ હજી બિચારો દાખલ થયો છે, તો પહેલો પગાર આવ્યો એમાંથી અગિયાર હજાર રૂપિયા જય જવાન સમિતિમાં મોકલ્યા કે સાહેબ મારો પહેલો પગાર. સંપત્તિના સર્જનમાં જ્યારે રાષ્ટ્રહિત ભળે ને, સંપત્તિના સર્જનમાં જ્યારે રાષ્ટ્રહિત ભળે ત્યારે તે રાષ્ટ્રની સંપત્તિ બને છે, પૈસા કે મૂડી બધું. માણસ અને એના પૈસા બે રાષ્ટ્રની સંપત્તિ બને છે. આ રાષ્ટ્રના માત્ર નાગરિક હોવું પૂરતું નથી, હું અને મારી સંપત્તિ એ રાષ્ટ્રની મૂડી બને એ પણ જરૂરી છે. એટલે સંપત્તિના સર્જનમાં રાષ્ટ્રહિત ભળે ત્યારે તમે અને તમારી સંપત્તિ રાષ્ટ્રની મૂડી બનો છો. એવા રાષ્ટ્રની મૂડી બનવાની છે. આજે સાઉથ આફ્રિકા હોય કે દુબઈ હોય, એક ઇન્ડિયન તરીકે ત્યાંના કોઈ પણ ઉચ્ચ અધિકારી કોઈને બોલાવવાના હોય ને ત્યારે રાકેશભાઈને બોલાવે છે. આ રાષ્ટ્રની મૂડી છે, એમનેમ નથી થવાતું. આપણા રાજ્યપાલને કોઈ પણ જગ્યાએ જવું એટલે રાષ્ટ્રપતિએ રાજ્યપાલની કોન્ફરન્સ બોલાવી હોય તોય આપણા રાજ્યપાલ રાકેશભાઈને સાથે લાવને રાકેશ આપણે સાથે જઈએ એવી તક મળે છે, કારણ કે રાકેશભાઈ રાષ્ટ્રની મૂડી બની છે. આપણે પણ આપણા જીવનમાં શ્રેષ્ઠતમ પ્રાપ્ત કરીએ.